તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો અમારા એસઆર વ્લોગ 9008ની અંદર તમારું સ્વાગત છે. તો આજે ઠંડી પડી રહી છે વધારે, એના કારણે અમે તાપણી કરી રહ્યા છીએ. તો ચાલો તમને બતાવીએ કે કેવી ઠંડી પડી રહી છે અને અમારા બધા મિત્રો, અમે બધા તાપણી કરી રહ્યા છીએ. સામે આદિભાઈ ઊભા છે, તેમને બહુ શરમ આવે છે, એથી તે આઘા આઘા નાહી રહ્યા છે. ચલો આપણે જઈએ એમની જોડે. ચલો મિત્રો, અમારે તાપણી અમારી ચાલુ છે અત્યારે. હું તમને બતાવું, જોઈ લો મિત્રો, આ અમારી તાપણી અત્યારે ચાલુ છે.
દેખાતી જ નહીં.
તો હેલો ગાઈઝ, અમારી આ તાપણી અત્યારે ચાલુ છે, તમે જોઈ રહ્યા છો અને અમે બધા મિત્રો અત્યારે બેસી રહ્યા છે. આ છે અમારા સચિનભાઈ, તમે એમને જોઈ જ રહ્યા છો કે દરરોજ વ્લોગમાં આવે છે. એમની બાજુમાં હરપાલસિંહ બેઠા છે. આ છે યુવરાજભાઈ. તો યુવરાજભાઈ, તમે ઠંડી વિશે શું કહેવા માંગશો? ગાઈઝ, અમે તાપણી કરતા કરતા અમે બધાએ વિચાર્યું કે અત્યારે નાસ્તો કરીએ આવી ઠંડીનો. તો અમે બધા પડીકા મંગાવીએ છીએ. એક જણને લેવા મોકલ્યો છે, તો તે આવે એટલે અમે પડીકાની પાર્ટી કરીએ અને તમે બધાને બતાવીએ. Thank you, જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર. છે અત્યારે રોડે પડીકા લેવા. ચલો ગાઈસ. તો ગાઈઝ, આ અમારા ગોગા મહારાજનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો અને આ અમારો રસ્તો છે ગાઈઝ. આ યુવરાજભાઈ અમારા બાઈક હાંકી રહ્યા છે. તો ગાઈઝ, આટલી કડકડતી ઠંડીમાં અમે જઈ રહ્યા છે રોડે. આ અમારું ગામ છે અને અમારા ગામમાંથી અમે જઈએ છીએ રોડે પડીકા લેવા, નાસ્તો કરીએ અને તમને બધાને બતાવીએ. ચલો ગાઈઝ. ગાઈઝ, અમે પડીકાને એવું લઈ લીધું છે. હવે અમે જઈ રહ્યા છીએ ગામની બાજુ પડીકા ખાવા. તો બધી વસ્તી અમારા રાહ જોતી હશે કે વસ્તી પડીકા લઈને ચારે આવે. તો અમે પડીકા લઈ લીધા છે, તમે જોઈ રહ્યા છો, અને હવે અમે જઈ રહ્યા છીએ ગામની બાજુ. જો આ યુવરાજસિંહ અમારા બાઈક હાંકે છે, આ જોઈ લો તમે. તો ગાઈસ, તમને બતાવું હું ગામમાં જઈને, ત્યાં સુધી.